કેવું તપેલું મારું કપાળ ફોડી નાખ્યું મારું.
બોલા મામા. પણ મેં કીધું હેપી બર્થડે મામા.
એ રોવા મત, રોવા મત.
માર્યું મને, તપેલું માર્યું.
આવી ગયા.
Hello guys, hi, good morning. અત્યારે સરસ મજાનું સવાર થઈ ગયું છે અને I hope કે તમે બધા મજામાં જ હશો અને 100% 100% Morrbi Starના બ્લોગની રાહ જોઈ રહ્યા છો. તો અમે આપની ખિદમતમાં ઉપસ્થિત છીએ દોસ્તો.
ગુડ નાઇટ.
તો આપ સર્વેને ગુડ મોર્નિંગ સાથે. હા, ફૂટી ગયો ફુગ્ગો સરસ મજાનો. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે Morrbi Starના બ્લોગમાં. તો દોસ્તો, રોજે અમે આપના માટે કંઈનું કંઈ નવું લઈને આવતા હોઈએ છીએ, ત્યારે આજે પણ કંઈક અલગ અને ડિફરન્ટ લઈને આજે તડકતું ને ફડકતી વસ્તુ એક છે, તમને બતાવવાના છીએ આગળ આગળ વિડીયોમાં. એના પહેલાં તમે જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને જૂના વ્યૂઅર્સ છે જે અમારા, એ બધાને વિનંતી કે વિડીયોને લાઇક કરી નાખો, કમેન્ટ કરી નાખો અને તમારા 4-5 મિત્રો સાથે શેર કરી નાખો, જેથીને Morrbi Starના વ્યૂ વધે વાલા. તો વધારે તમને શું કહેવાનું રોજે રોજે મારે, છતાંય કહી દઉં છું કે બને તેટલો સપોર્ટ કરજો, તમારા માટે કંઈ ને કંઈ નવું કરવાની કોશિશ કરીએ છીએ. તો આપણે જઈએ રસોડા તરફ ને રસોડામાં શું ચાલી રહ્યું છે તે જોઈએ. તો આવો જઈએ રસોડા તરફ, ત્યાં સુધી બના રહો બ્લોગમાં. આજા ચાલુ કે પુશ?
ચાલુ ચાલુ.
અરે વાહ, તો હવે ધીમે ધીમે આપણે જઈએ છીએ.
વાહ, અરે વાહ યાર,
અરે વાહ, આહા હા, જલ્દી ફટાફટ કમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. એ રસોડું આવ્યું ને?
રસોઈ ઉપર નથી આવ્યો, નથી આવ્યો, નથી આવ્યો, નથી આવ્યો.
નથી આવ્યું?
આવી ગયું?
આવી ગયું, આવી ગયું, આવી ગયું.
જોજે, બસ બસ આવી ગયું રસોઈ, એ જ રસોઈ.
સરસ દોસ્તો, સુગંધ આવે છે સરસ મજાની, મરચા કાપતા હોય એવી સુગંધ આવે છે મને.
આ શું બનાવવાનું છે? એમ
શું બનાવવું હે?
નુડલ્સ.
એટલે હું
નુડલ્સ. ઈ શું
noodles બનાવે છે એટલે કરી બેન.
ના પરી, એ કેવું હોય?
મેગી જેવું.
મેગી જેવું. વાહ. તો દોસ્તો, આજે આપણે નૂડલ્સની દિવાળી કરવાની છે, મોજ માણવાની છે. તો તૈયારી થઈ છે નૂડલ્સ બનાવવાની. પરી શું કાપસ તું?
ટમેટા.
ટમેટા કાપે છે, ટમેટા.
બટેટા,
કેમ કાપસ તમે તો મને શીખાવ ને.
ટમેટા, બટેટા, વટાણા.
એ કરીએ
શું? જો અહીંયા નૂડલ્સ ધોવાય છે.
અંદર ધોવાઈ ગયા. આ બોલે તો ધોવાના હે.
પાણી વિચારા જઈ પાણી સાઈડમાં નાખી દઉં. શેમાં નાખું?
આને કટકી કરીને
નુડલ્સ બનાવીને પછી શું કરવાનું આપણે એને?
પછી આપણે ખાવાનું.
હે, મજા આવશે ને તો આજે?
હા, વટાણા, કુબી,
હા હા હા, કોબીજ નાખવાનું છે, વટાણા, બટેટા, ટમેટા, મરચા, શિમલા મિર્ચ.
શિમલા મરચાં.
વાહ, તડકતું ફડકતું શિમલા મિરચી નાખવાની છે ને સરસ મજાનું નુડલ્સ આજ બનવાનું છે આપણે અહીંયા.
હા,
જેને જેને નુડલ્સ ખાવું હોય ને ભાવતું હોય કમેન્ટ કરી નાખો નાની નાની, સરસ મજાની ક્યુટ ક્યુટ.
જો બટેટા બાફી લીધા, એટલે noodles બાફી લીધા છે.
હા હા, નુડલ્સ બફાઈ ગયા છે, બટેટા બફાઈ ગયા છે.
અને હવે આ કોબી બાફવાની હમણાં એ કુબી કાપે.
હેતલબેન શું કાપો છો? કોબી કાપે, કોબી, કુબી, એમની ભાષામાં કુબી અને આપણી ભાષામાં કોબી છે.
એટલે હમણાં એ બાફવાની, બાફીને પાણી નિતારવું.
આમાં પરિસરમાં ગઈ લ્યો.
કાલે.
નિશાળમાં આવે છે કોબીનો પાઠ આવે?
ના.
ભણવામાં નુડલ્સ શીખડાવે તમને? તો શું શીખડાવે?
ચા બનાવતા.
હે, ચા બનાવતા શીખડાવે?
ચા બનાવતા.
અરે વાહ,
અરે વાહ,
બીજું શું શું શીખડાવે?
હે,
સ્કૂલમાં કોઈ દી ચા બનાવતા શીખડાવે?
લે આવે જ ને એક્ટિવિટી.
2 cup tea.
હા.
તું કપટી હે? અરે આવડે છે ને.
શું?
ટમેટા કાપતા
હા, આવડે જ ને. લે.
કેમ કપાય
આમ આમ કાપી.
ઉભી રે, એમ નહીં આવે, એમ નહીં આવે, ઉભી રહેજે. ના ના, એમાં થોડુંક જો તારે ફોલ્ટ છે એમ.
એમને? ટમેટાને કાપવા માટે શું કરવું પડે?
કાંઈ નહીં, કાપી દેવાના આમાં.
કેમ કાપવાનું? એમ કાપવા માટે શું કરવાનું?
અને આ કોબી આવી રીતે ન કપાય હો.
હા, હરખી કોબી કાપો, હરખી કોબી કેમ કપાય મિત્રો કમેન્ટ કરી દો જલ્દી જલ્દી.
એને પેલા ચાયણીમાં ચાલવી પડશે કોબી.
ચાયણી મચારવી પડશે.
અમારી હિંમતનગરની સ્ટાઈલ છે બાપા.
અમે શું આયા
અરે વાહ, અમે શું આયા, શોથી આયા? હે
અમે
જો કે આ પરીક્ષા પછી પાસ નહીં આવશે.
હે,
અત્યારે શોખી આયા.
શોથી આયા?
હિંમતનગર.
આજે રવિવારનો દિવસ, સરસ મજાનો સુપર સન્ડે આપણે મનાવવાના છીએ નુડલ્સ ખાઈને જોરદાર.
Happy birthday.
Happy birthday. આપણો બર્થડે ન આવે હવે, વયો ગયો.
હપ્તા આવે દૂસરા ડે.
દૂસરા ડે આવે. હમણાં બધા ડે ચાલુ થશે 7 તારીખથી.
આજથી ચાલુ થઈ ગયા. વાઈફ ડે છે.
કેવો?
Wife day.
Wife day.
સાચી હે.
વ્હાઈટ કે વાઈફ?
Wife, wife.
Wife.
પત્ની કા દિન હે આજ.
ઘરવાળીનો દિવસ હોય ને હોય, અમાર જીવન શું હોય?
આપણે તો લગ્ન બાકી.
હા હા.
તારી થઈ ગઈ કા?
ડુંગળી કાપવાની.
હેલુભાઈ,
હા, તો ગ્રેવી
હા
તારી થઈ ગઈ?
કરવું ન પડે.
હા, એ વાત સાચી હો.
વઘાર નહીં કરો ડુંગળીનો નૂડલ્સમાં?
લગન તારી થઈ ગઈ?
ઓનિયન, સરસ મજાની ડુંગળી છે.
તો આ તો 26મી જાન્યુઆરી ના હતો પ્રોગ્રામ રાખેલો હતો.
હમ <laughs> જો હેતલબેન દાંત કાઢે એની સ્ટાઇલ જોઈ લ્યો તમે. લાલા
પ્રોગ્રામ રાખ્યો તો 26મી જાન્યુઆરી
ક્યાં?
હસમુખભાઈ કે છે પ્રોગ્રામ રાખ્યો તો આપણે. તો એમ સ્કૂલમાં નથી, સ્કૂલમાં રાખ્યું તો ને બધું.
હા, પ્રોગ્રામ હતો ને નિશાળમાં નતો પ્રોગ્રામ.
આપણો થોડો હતો એ કોકનો પ્રોગ્રામ બરોબર આપણો.
સ્કૂલમાં લગ્નનો પ્રોગ્રામ રાખ્યો.
આપણે બે હાજર તો હતા.
હા, આપણે હતા ખરી, પણ કોકનો હતો ને, આપણો થોડો હતો. હાલી નીકળાવ પરબારું આપણું જ કરી લેવું લે.
આપણું આપણું કોઈ નહીં, આપણું.
પરબારું પરબારું
આ શેરીમાં આવે ડાન્સ કા? હે,
હા, નુડલ્સ કોનું છે?
ઈ આપણું તો ઈ આપણે થોડો કરવાનું હોય.
આપણે બે ક્યાં કરીએ? એ તો આનું જ બનાવે. હા, તો પણ તો આપણું ન કહેવાય ને.
ના, નુડલ્સ કંપનીનું છે,
તો પછી
આપણી શેરીમાં બનાવે રાખવું છે કા?
જે બનાવે એનું. આપણે થોડા બનાવવાના હી. હલાલ આપણે બનાવવાના?
ના ના, ખાને
આપણે તો રોકો વિડીયો બનાવવાનો. કેવું તપેલું મારું કપાળ ફોડી નાખ્યું મારું.
બોલા મામા. પણ મેં કીધું હેપી બર્થડે મામા.
એ રોવા મત, રોવા મત.
માર્યું મને, તપેલું માર્યું,
આવી ગયા.
રોગે રોગું માર્યું.
મેં તો જુનાગઢ થઈ ગયું.
હું
ઉભા રે, ઉતરાયણ આયા હતા.
હે દોરમાં તમને માર્યું,
હા તો કા
નાનો બાબો રોયો.
તપેલું માર્યું કપાળમાં, થોડીક આંખ રહી ગઈ, ફૂટી જાત હમણાં મારી આંખ. રોગે રોગું માર્યું લ્યો, આવું કરાય? એક તો ઓલી પરી નાય નથી ગોબરી, તેમાં નહીં વગરની બેહી ગઈ લે સુધારવા. મને એક તો ભીનું કર્યો, માર્યું.
ડુંગળી રોવડા બધા.
તપેલું માર્યું, ડુંગળી એ કાંઈ ના રોવડાયો મને. હું વળી બોલતો બોલતો ન બોલ્યો.
જૈસી કરની વૈસી ભરની.
હા, ગોબરી નાઈ આવ પેલા જા.
મને એવું બધે
ડુંગળી ટમેટાની ગ્રેવી કરવાની છે.
ભાઈ ટમેટા થઈ ગયા ને રવિવારમાં લગન
ગોબી બાપો.
હા, કોબી બફાઈ ગઈ.
આપણે ગયા ને ઓલા ઘરે લગન છે ને
હા.
હવે
કોના
ત્યાં બધા મહેમાન આવી ગયા રવિવારે લેવા.
એને પાણી કાઢવાનું છે. મીઠા
કોના ઘરે મેં લગ્ન છે?
ઓલા વાઘરિયા ઓલા નતા
આવે આવે કોબી થઈ જાય ને પછી વઘારવાનું.
ઓલા ભાઈ એકલા એકલા બોલતા.
હમ.
આ ઈ ભાઈ ઘરે એ સાઈડ લગન છે ને.
મયુરભાઈ બટેકા કાપે.
તો મહેમાન રવિવારે રખડે.
તને કોણે કીધું?
હું જઈ ને
તું તને યાર રોગે રોગ જવાનું કોણે કીધું?
બોલ.
તો ગાઈઝ, નુડલ્સ બનાવવાની પાકા પાયે તૈયારી થઈ ગઈ છે. તેલ બેલ મૂકી દીધું,
હા,
હા.
તેલ મુકાઈ ગયું છે
નહીં
ને હવે ફૂલ તૈયારીમાં નુડલ્સ બનાવવાની. તેલ ગરમ થાય એટલી વાર. જો તેલ ગરમ થઈ ગયું હે, તતડાટી બોલવા માંડી હે.
ઓર નાખી
શું નાખ્યું હે?
રાઈ ઘી, ઓલું મરચાં ને ટમેટા ને ઈ નાખી.
રાઈ જીરાનો વઘાર થશે, મરચા ટમેટા ડુંગળીનો વઘાર થશે, પછી બનશે સરસ મજાનું નુડલ્સ.
નાખી બધું નાખી ડુંગળી. હા, એ બધું નાખી.
જોઈ રહ્યા છો નુડલ્સ બની રહ્યું છે વિડીયોના માધ્યમથી. જેને જેને નુડલ્સ ખાવું હોય બધાય કોમેન્ટ કરી દો અને આવી જાઓ. પહોંચાય એમ હોય તો, ટાઈમ હોય તો આ નુડલ્સ ખાવા માટે.
એને આવું એટલે પેલા કમેન્ટ કરીને આવજો હો ભાઈ, તો એને અમને બનાવવાની ખબર પડે.
હા, કોમેન્ટ કરી દો અને પછી આવો તો અમને ખબર પડે કેટલું બનાવવાનું.
એમ
આપણા અમુક અમુક સબસ્ક્રાઈબર છે ફૂલ બ્લોગ જોવે છે ને એક સાથે બહુ બધી કમેન્ટો કરી નાખે છે. એમ બધાય સબસ્ક્રાઈબ મિત્રોને કહેવાનું કે આપણી રિક્વેસ્ટ કે પ્લીઝ બધા કમેન્ટ કરો, વિડીયોને લાઈક કરો અને ફૂલ વોચ કરો વિડીયોનું. અને વીડિયો કેવા લાગે છે કમેન્ટ કરી દો બધાય ફટાફટ.
અમારે કુબી લેતા
ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને નુડલ્સ બની રહ્યું છે, જોવો તમે કેમ બને છે.
જાઓ,
તમારે કોઈને બનાવવું હોય તો શીખી લ્યો.
લેતા કુબી એ લેતા આવો, કુબી લઈ દે.
કાલા કુબી કુબી કોબી કે કુબી?
કોબી મને આવે કોબી, કુબી બોલતા આવે.
અમારે હેતલબેનની ભાષા એ કુબી.
શું થાય કુબી એટલે?
નાખો.
ઓલી ભરી.
ના, નાખો નાખો.
પરિયા પરિયો ભાગી ગયો.
અરે નાખી. ના ના, કુબી ભરાઈ ગયા.
હવે આ નાખો.
જોરદાર સુગંધ આવે છે.
અમે શું આયા?
એ શું આયા ને શોથી આયા?
હા, તો તેની આ પરીક્ષા પછી પાંચમી આવશે.
હે ગયો.
પાંચમી.
જોરદાર સુગંધ આવે છે નૂડલ્સની.
હજી નહીં ના લાય નુડલ લગી.
હે, વઘાર નહીં આવે તો બાકી સુગંધ લઈને જ મોઢામાં પાણી આવવા માંડ્યું હોય મને તો.
હું બે કુલરમાં લેતો આવું, કુલર મારે.
તપેલું કેવાય.
તો પેલાની વાત જવા દ્યો હવે.
હા, પાણી
ચાય માર્યું હો મને, ચાય કરીને.
પછી વાર પેલા ઓલા noodles નાખી પછી હરખા થઈ એક એક, હા, પછી બધી.
અને સાહેબ ઓલી બાજુ આટા મારે ખૂણામાં.
હા, ખૂણો પકડી લીધો આજ તો એને.
એ કે કે મયુરને માર્યો તો મને માર્યો
હા, એ બી ગયા તમારથી દીદી.
તો.
બી ઉપર ગયું.
હમ.
હવે ખબર પડશે આગળ ટૂંક સમયમાં.
હા.
જવું તપેલું.
હાથમાં લઈ પડશે ને?
અરે નેણ પાસે માથામાં.
નહીં આગળ.
હા,
માથામાં.
એ તો અઘરું હારું.
અડધા
નથી વાંધો નથી.
એટલે પૈણાવો છે ને ક્યાં લેના આગળ લગાડ્યું?
નેણ અડધા ઉખડી ગયા.
તો અત્યારે નહીં મટી જાય.
આ અડધા નેણ એના ઉખડી ગયા હું.
હા, એ નથી થયું.
એક તો એ પૈણાવાનો છે આપણે, તો મોઢું બગાડ નાખવું છે.
હજી વાર હે કા દીદી?
એપ્રિલ में करे ना अभी तो.
નહીં, એપ્રિલ તક તો નહીં જાવે હો.
આપણો મેરા ભારત નામનો વિડીયો જોજો બધા મિત્રો.
હા ભાઈ, આપણી હિન્દી ચેનલ મેરા ભારત મહાન,
આપણી હિન્દી ચેનલ છે મેરા ભારત મહાન, બધા એને સબસ્ક્રાઇબ કરજો ને એના વિડીયો જોજો, રોજ આવે છે આપણા.
સરસ વ્લોગ હોય છે એને, એમાં પણ સપોર્ટ કરો.
અત્યારે અમદાવાદની સિરીઝ ચાલુ છે આખી એમાં.
મરતા નથી.
ના ના.
વટાણા બાપ માથે મોટી.
એમાં
એ તો તૈયાર લીલા હે. હા, લીલા શું થઈ જાય. પૂરા નાના.
તો પણ આમ થોડુંક આમ ફેરવતા રહેજો ને, ચોટી ન જાય.
થઈ ગયો.
કાવું.
બટેટા બધું નાખી દીધું ને?
પણ બે વટાણા થોડા થોડા છે લીલા.
વટાણા, બટેટા.
વટાણા, બટેટા, કોબી, ડુંગળી, ટમેટા, મરચા,
બધું નાખી દીધું.
બધું બધું.
હળદર, મીઠું, ધાણા જીરું, શિમલા મિરચી નાખી છે અને ઓલી સુરતી મરચી નાખી છે.
મરચા. હા ભાઈ.
ઝીણી તમતમતી.
આવી જોબી હા, લે રમવા ભેગી. ક્યાં રમવા ગઈ? ક્યાં રમવા ગઈ તારી? ભણવા. ભણવા ગઈ. હા, લે ભણવા ગઈ.
તાર ટીચરનું નામ શું? કોણ ભણાવતું તું તને? હકારી ડિંકલ.
હા, થઈ ગઈ વટાણા. હવે noodles નાખી. હા, હું જોઈ. હા, થઈ ગયા જો.
પ્યોર ચાઇનીઝ.
થઈ ગયા તો નાખી noodles.
ભલે એક વટાણું હજી જોહે, આમાં એક બેન ખાઈ ગયા, ઘટશે ઘટશે નહીં.
નાખે.
હા ભાઈ, નુડલ્સ નીકળો.
હા, હવે નુડલ્સ નાખે છે. પહેલાં બધું કોબી ને વટાણા ને બટેટું ને એવું બધું નાખ્યું, પાકી ગયું. હવે નુડલ્સ નાખે છે. નૂડલ્સની કઢી ન બની જાય.
પેલા બાફી લીધા હતા ને?
હે, પેલા બાફી લીધા હતા.
આપી લીધા.
હા, રેડી રેડી, તો રેડી.
પેલા બાફી લીધા હતા.
હું અડધો કુક છું.
હા, પેલા હમ હમ ખાનગીમાં બનાવો ને.
હા, ત્યારે મારે કરવું પડે ને એટલે. ખાનગીમાં અવાજ નહીં કરવાનો, મારે બોલવાનું નહીં.
હે બેન,
હા હા,
બેન કઈ કેમ તમે બહારથી લોક મારો હો?
એટલે રોજ આપણે બનાવતા હોય ને એટલે સાફ સફાઈ કરતા હોય, કચરા પોતા કરતા હોય, એટલે બહાર લોક મારવાનો હોય, કોઈને ખબર ન પડે ને.
મીઠું મોરું હશે.
ચાખી લ્યો.
ઉભા રહો થોડું. બટેટા નાખ દે.
હજી બટેટા બાકી?
એક બટેટા નાખ દે. ના, મીઠું ભળી જાય.
બાફેલા બટેટાની ચીરું.
લે.
લે પરિયા.
આ જયપાલ,
આ જયપાલ,
આ જયપાલ.
હા, છે ઉતારી.
બની ગયું?
હા, હલાવે. આવી ગયું. મિક્સ થઈ ગયું. બધું મિક્સ થઈ ગયું. હા, મસ્ત મિક્સ થઈ ગયું. નીચે પેલે નવા કપડાં મીઠું તમારે
તને શું થયું એમાં? આ દોઢી એ ચમચી લે.
એટલે હું પેલું મને ના પાડે.
લે.
ચાપલી જયપાલે નવા કપડા પહેર્યા હતા, ફરિયાદ કરવા આવી. લે, પહેરવા હતું તો લીધા, પોતે ગોબરી ત્રણ દીથા નાય નથી.
લે લે.
કલાલા તો હા, નુડલ્સ તૈયાર થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા છે હવે. આ નાખો.
બોલો બોલો દીદી.
ધોઈ ધોઈ નાખું.
બેન બોલો.
નાખો પછી એમાં પાણી પીધું તો રહેવા દો.
દી બોલો.
હવે મારા નુડલ્સ તૈયાર થઈ ગયા છે. બટેટા, ડુંગળી, મરચા, શિમલા મરચા, કોબી, વટાણા, ધાણા, બટેકા, પછી બટેટા, આ બધું નાખીને નુડલ્સ બનાવ્યા, તૈયાર થઈ ગયા.
હવે છે ને યાર, હક્કા noodles,
હક્કા noodles કહેવાય, હક્કા noodles,
કેવા?
Hakka noodles.
hakka noodles કહેવાય.
Hakka noodles.
હા, એમને ખાવાના હોય.
હવે છે ને યાર ખાવાના હોય.
મેં આપણે શનિવારે ખાધો.
તમારે એમાં સોસ એડ કરવો હોય તો કરી શકો તમે, ટમેટો સોસ એડ કરી શકો, ચીલી સોસ એડ કરી શકો.
મારી ભાઈ તો રોટલો કે.
એ તમારે તમારી રીતે કઈ એડ કરવું હોય તો કરી શકો.
અમારે તો ઘઉંની રોટલી એડ કરવાની છે,
મારી ભાઈ તો રોટલી કે.
ઘઉંની રોટલી એડ કરવાની છે.
ફાઇનલ હો ગયો.
હા,
મારી ભાઈ કે મારે તો રોટલી લેવાની છે.
આપણે એમને ખાશું.
કે ભાઈ લે ઉતાર લા.
એવું કઈ નથી, સાથે રોટલી ખવાય, ખાવી હોય તો એમ હોય.
હા, ખવાય, ખવાય ને, ખવાય. પણ એમ કે ઓનલી ફોર આ તમારે ખાવું હોય તો આમાં તમે ટમેટા સોસ છે, ચીલી સોસ છે, આ બધા અંદર સોસ એડ કરી અને તમે ખાઈ શકો એને એમ.
હાલો, હું હાથ ધોઈ આવું. એ તમે ચાખો તો મીઠું. મારે તો બરાબર, પણ તમે ખાવ.
બસ, બરોબર બરોબર, તને બરોબર લાગ્યું, મને બરોબર લાગે.
મારે
ના ના, તારી જીભ ને મારી જીભ એક જ કહેવાય.
મારી નહીં દેખાય.
બરોબર.
મારું ભાઈ તમારી કરતા વધી જાય.
મારી ભાઈ તો મારા
આપણે તો હવે થાળી પડે ત્યારે વાત બધી.
આજે જ્યુસ બનાવે.
નહીં, જ્યુસ સાંજે, સાંજે, ટાઈમ નહીં.
ચાલો આગળ મળીએ પાછા.
હા.
તો દોસ્તો, જમવાનો ટાઈમ થઈ ગયો, ગોઠવાઈ ગયો. પાપડ બનાવ્યા, નુડલ્સ, અને આમાં કંઈ હજી આવ્યું નથી. આમાં કંઈક આવશે, કંઈક તો આવશે ને આમાં
છાશ તો આવે ને.
આવશે.
હા, આવે.
જો હવે છાશ આવી, બરોબર.
આપણે ટેસ્ટ કરીએ નૂડલ્સનો, નુડલ્સ કેવા બન્યા છે.
જોરદાર.
કરી લીધો ટેસ્ટ?
અમે ચમચી વગર તૂટી પડ્યો હું તો.
એવું છે?
અડધો ખાઈ ગયો, પૂરું થવા આવ્યો.
લાવો, હાલો, એક ચમચી આવી છે મારા ભાગે, હું જોઈ લઉં.
ભાઈ તમારે લે ચમચી હાથ લાંબો કરો.
હા,
એ તો રોટલી ખાવાનું એમાં.
રોટલી ખાવાની આપણે.
હા, રોટલી જ કહેતા હતા.
હા હા હા,
ટેસ્ટ સરસ છે દોસ્તો, જમાવટ વાળું છે. વાહ.
તમે બધાને ખાવું હોય તો આવતા રહ્યો. હાલો, જોરદાર.
ના, હું તો હું વાત કરીશ, એ લોકોને પાણી તો આવજો ને મોઢામાં થોડીક વાર, બરોબર ને લાલા? અદ્ભુત છે. આવી બધી સરસ મજાની આજની આ વિડીયોની અંદર પ્રસ્તુતિ. હું તો હતો નહીં સ્ટાર્ટિંગમાં, મને ખબર નથી કાંઈ. આગળ લંબાવવાનો છે કે પૂરો કરી દેવાનો અહીંયા?
પૂરું પૂરું બસ, તો વધી જાય, મોટો થઈ જાય બહુ.
આપી દેવાનો ને એમ? તો દોસ્તો, ફરી પાછા નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી શું કરવાનું હોય તમને બધાને ખબર જ છે.
Like, share, comment, subscriber.
બરોબર? મને વિડીયો પૂરો કરવાનો બોલવાનો ટાઈમ નથી મળતો નુડલ્સ ખાવામાં. હાલો, પાછા મળશું, આવજો, બાય બાય.